નમસ્કાર. જો રાજસ્થાનની વાત કરવામાં આવે તો થરાદને અડી આવેલું સાંચોરમાં ગુજરાત બાદ ધીરેનજી શાસ્ત્રી પાંચ દિવસનો દરબાર લગાવવામાં આવ્યો છે, ત્યારે કથાનું વાંચન પણ કરી રહ્યા છે. ત્યારે આજે સૌથી મોટી ગણાતી પથમેડા ગૌશાળામાં ધીરેનજી શાસ્ત્રી પધાર્યા હતા અને ગૌ માતાના દર્શનનો લાભ લીધો હતો. સરહદી વિસ્તારથી હજારો ભક્તો ઉમટી પડ્યા હતા. Bureau report, Amir Suthar, Banaskantha.
નમસ્કાર, હું છું અમિત સુથાર. જો વાત કરવામાં આવે તો અહીંયા રાજસ્થાનના જ્યારે સાંચોર જિલ્લાની જો વાત કરવામાં આવે તો અહીંયા ધીરેનજી શાસ્ત્રીનું જ્યારે અહીંયા દરબાર લાગ્યો છે, ત્યારે અમારી ટીમ પહોંચી છે. ત્યારે દર્શક મિત્રો પણ તમને બતાવશું. જ્યારે આ બાજુ કેમેરો કરશો, જોઈ શકો છો તમે, અહીંયા લોકોની ભીડ છે. સાંચોરથી અહીંયા જ્યારે દૂર દરબાર લાગી રહ્યું છે. ક્યાંથી આયા કાકા? લોણિયાસરથી આए हैं आप। क्या प्रॉब्लम है, क्यों आए थे?
यार तकलीफ है भाई रे।
क्या प्रॉब्लम है?
कोई मतलब पहला झड़प मेली હતી।
आपको विश्वास है मिट जाएगा?
हाँ बिल्कुल।
ક્યાંથી આए છો તમે?
मैं गुजरात से आया हूँ, धानेरा सिटी से, और बागेश्वर बाबा की जो आज अर्जी लगाई है तो सुनने के लिए हम सब आए। हम टीवी न्यूज़ में तो बहुत देखते हैं, लेकिन आज लाइव देखने लिए आए सांचौर में।
અહીંયા ઘણા બધા લોકો છે. આપ કાકા કहाँ से आए हो?
मैं यूपी
યુપી से આए हो. અહીંયા બીજા લોકો છે. તમે ક્યાંથી આવ્યા છો?
मैं तो सांचौर से हूँ भैया।
સાંચોર से આए.